કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 10, વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર 10, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, જેના પ્રથમ ભાગની અંદર પ્રકાશ, પરાવર્તન, પરાવર્તનના પ્રકાર, પરાવર્તનના નિયમો અને કેટલીક એને લગતી વ્યાખ્યાઓનો આપણે અભ્યાસ કર્યો. આજે આપણે મહત્વના ભાગ તરફ જઈ રહ્યા છીએ મિત્રો. ગોલીય અરીસા કે વક્ર અરીસા, એના પ્રકાર અને એને લગતી વ્યાખ્યાઓ. ચોક્કસ આપણે એ જ પ્રમાણે ભણીશું કે વ્યાખ્યાઓ આપણા મગજમાં ઘર કરી જાય, એને વારંવાર વાગોળવાનો પ્રયત્ન ન કરવો પડે. શરૂઆત કરીએ. ગોલીય અરીસા બે પ્રકાર છે, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. એટલે તો અરીસાને આપણે સમજીએ કે આપણો જે સમતલ અરીસો છે મિત્રો, એ સમતલ અરીસો એક પારદર્શક કાચ છે, જેના એક ભાગની અંદર પાછળથી એક સિલ્વર કલર આપણે કરેલો હોય, એના પાછળ અન્ય કોઈ પેઇન્ટ મારેલો હોય છે. પરિણામે અરીસાની એ સપાટી આપણને પરાવર્તક દેખાય, મતલબ કે એમાં આપણને કોઈ વસ્તુ દૃશ્યમાન થાય. એવી જ રીતે ગોલીય અરીસો એ જ પ્રમાણે બને છે, પણ એ એક પોલા ગોળાના ભાગરૂપે હોય છે. ફરીથી કહીશ મિત્રો, ગોલીય અરીસાઓ કોઈ એક કાચના પોલા ગોળાના ભાગરૂપે છે. કયા કયા? તો અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. જોઈએ, આપણે આ જે આકૃતિ બનાવી છે, માની લઈએ કે એક પોલો ગોળો છે અને પોલા ગોળાની બહારની સપાટીને જો રંગેલી છે, ગોલીય અરીસાની એ સપાટી જે બહારથી રંગી છે, પરિણામે એનો અંદરનો ભાગ પરાવર્તક બને છે અને અંદરનો ભાગ પરાવર્તક બને છે માટે આપણે એને અંતર્ગોળ અરીસો કહીએ છીએ. એટલે કે પરાવર્તક, જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી, જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી અંદરના ભાગમાં અંદરના ભાગે વક્રાકાર હોય, પરાવર્તક સપાટી છે પણ અંદર તરફ વક્રાકાર છે, તો એ અંતર્ગોળ અરીસો છે.
અને જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી બહારના ભાગે, મતલબ કે આ ગોલીય અરીસાનો ભાગ છે, જો એને અંદરથી રંગવામાં, સિલ્વર કલર જેવો રંગવામાં આવે તો એની બહારની સપાટી પરાવર્તક બને, તો એને આપણે બહિર્ગોળ અરીસો કહીએ છીએ. કેવો અરીસો કહીશું? બહિર્ગોળ. ફરીથી એની વ્યાખ્યા લઈ લઈએ. પહેલા તો ફરીથી એવું સમજીએ કે ગોલીય અરીસો છે શું? ગોલીય અરીસો એક પોલા ગોળાના ભાગ રૂપે છે અને એનો અમુક ભાગ, અમુક વક્ર ભાગ કાં તો એ અંદરના ભાગથી પરાવર્તક છે કાં તો બહારના. અને જો એની પરાવર્તક સપાટી અંદરના ભાગે વક્રાકાર હોય તો એ અંતર્ગોળ અરીસો છે, અને એ ગોલીય અરીસાની પરાવર્તક સપાટી બહારના ભાગે વક્રાકાર હોય તો એ બહિર્ગોળ અરીસો છે. મિત્રો, મેં અગાઉ કહ્યું એ પ્રમાણે મને બહુ જ આનંદ થાય આવી વ્યાખ્યાઓ ભણાવતી વખતે, એમ કે બહુ જ વિશેષ આપણને માહિતી મળી રહી છે વિજ્ઞાનમાં. કંઈક વ્યાખ્યાઓ મેં આકૃતિ પહેલાથી એ માટે દોરી છે કે આપણો સમય બચે છે. આ એક પોલો ગોળો છે અને એ પોલા ગોળાથી બહાર તરફ જે નિશાની કરી છે એનો મતલબ એ છે કે બહારથી સપાટી રંગેલી છે અને એ અંદરની સપાટી પરાવર્તક છે. તો આકૃતિ જોતો આપણને ખબર પડે કે આ અંતર્ગોળ અરીસો છે. આ અંતર્ગોળ અરીસામાં સૌપ્રથમ આ ભાગ જે અરીસાની આપણી સપાટી દર્શાવે છે એના મધ્યમાં એક સંકેત લખ્યો છે પી. પી જેને કહીશું ધ્રુવ. ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના મધ્ય બિંદુને, આ ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના, હા, તો આપણને વ્યાખ્યા આરામથી આવે. ગોલીય અરીસો છે, એની પરાવર્તક સપાટી છે અને એના મધ્યમાં જે બિંદુ રહ્યું હોય એ ધ્રુવ છે. સંજ્ઞા શું છે? તો પી. આપણે બધી જ વ્યાખ્યાઓ છેલ્લે એકદમ રેપિડલી પુનરાવર્તિત કરીશું મિત્રો. એટલે આશા રાખું કે જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો સાથે બોલવાનો, સાથે મહાવરો કરવાનો પ્રયત્ન કરો, કેમ યાદ ના રહે? જોઈએ, ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના મધ્ય બિંદુને ધ્રુવ કહે છે. વક્રતા કેન્દ્ર, કોઈ પણ એક ગોળો કે વર્તુળ છે તો એનું એક કેન્દ્ર હોય, પણ આ કેન્દ્ર કોનું છે? તો એક પોલા ગોળાનું છે. એ પોલો ગોળો શું છે? તો એમાંથી આપણે અરીસો બનાવ્યો છે. હા, એનું કેન્દ્ર છે. તો વ્યાખ્યામાં આ શબ્દો હોવા જોઈએ, વક્રતા કેન્દ્ર. હા, તો કંઈક યાદ આવે કે પોલો ગોળો છે, વક્ર અરીસો, ગોલી અરીસો છે, હા, અને એનું કેન્દ્ર છે.
ગોલીય અરીસાની પરાવર્તક સપાટી, ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે. ગોલીય અરીસો છે, એની આ પરાવર્તક સપાટી છે. ગોલીય અરીસો, એની પરાવર્તક સપાટી, બરાબર, આ પોલા ગોળાના ભાગરૂપે છે અને એનું આ કેન્દ્ર છે, જે વક્રતા કેન્દ્ર છે. ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે તેના કેન્દ્રને વક્રતા કેન્દ્ર. એ જ પ્રમાણે વક્રતા ત્રિજ્યા, કેન્દ્ર છે જે ગોળાનો, એની ત્રિજ્યા, તો એ વક્રતા ત્રિજ્યા છે. ગોલીય અરીસાની પરાવર્તક સપાટી, ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જે પોલા ગોળાના ભાગરૂપે છે એની આ ત્રિજ્યા, જેને વક્રતા ત્રિજ્યા કહે છે. બંને સમાન વ્યાખ્યાઓ છે, વક્રતા કેન્દ્ર, વક્રતા ત્રિજ્યા. ઓકે, ચલો આગળ જોઈએ. મુખ્ય અક્ષ. મુખ્ય અક્ષ એક રેખા, અથવા એવું કહી શકાય કે એક રેખાની કલ્પના. કલ્પના શબ્દ કેમ વાપર્યો મિત્રો? કારણ કે મારે ત્યાં એવો એક શબ્દ વાપરવાનો છે અને તમારે શબ્દ ફરજિયાત યાદ રાખવાનો છે. ગોલીય અરીસા, ગોલીય અરીસાના વક્રતા કેન્દ્ર અને ધ્રુવ એટલે કે સી અને પી, ગોલીય અરીસાના વક્રતા કેન્દ્ર અને ધ્રુવ મોથી પસાર થતી કલ્પના, એવો શબ્દ મેં વાપર્યો. કાલ્પનિક રેખા. કઈ રેખા? કાલ્પનિક. ગોલીય અરીસાના વક્રતા કેન્દ્ર અને ધ્રુવ મોથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે, જે દોરેલી મધ્યમાં દોરેલી રેખા. કયા કયા શબ્દો ભણ્યા છે મિત્રો? ધ્રુવ, વક્રતા કેન્દ્ર, વક્રતા ત્રિજ્યા અને મુખ્ય અક્ષ. આજે આ વિડીયો પૂરો થતા સુધીમાં વ્યાખ્યાઓ આવડી જ જવાની છે. ધ્રુવ, વક્રતા કેન્દ્ર, વક્રતા ત્રિજ્યા અને મુખ્ય અક્ષ. ત્યારબાદ મુખ્ય કેન્દ્ર. આકૃતિ તરફ થોડુંક ધ્યાન આપો. એક મુખ્ય અક્ષ છે. વ્યાખ્યા શરૂ થઈ ગઈ છે. સમાંતર રેખાઓ આપાત થાય છે કોને? મુખ્ય અક્ષને. અગાઉ આપણે ભણ્યા કે અરીસા પર કિરણ આપાત થાય તો પરાવર્તન પામે છે, એ પણ શબ્દ યાદ રાખો. મુખ્ય અક્ષ છે, સમાંતર કિરણો છે, આગળ જાય છે, પરાવર્તન, અને પરાવર્તન પામીને મને જોવા મળે કે કોઈ એક ચોક્કસ બિંદુએ ભેગા થાય છે. હવે આપણે એની વ્યાખ્યા બનાવીએ. હવે આપણે એની વ્યાખ્યા બનાવીએ. ઓકે, ગોલીય અરીસાને ના મુખ્ય અક્ષને, ગોલીય અરીસાના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો, ગોલીય અરીસાના આ મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો પરાવર્તન પામી, એટલે કે પાછા પહેલા પરાવર્તન પામી મુખ્ય અક્ષ પર જે બિંદુએ કેન્દ્રિત થાય તે બિંદુને અરીસાનું મુખ્ય કેન્દ્ર કહે છે. ગોલીય અરીસાના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો પરાવર્તન પામી મુખ્ય અક્ષ પર જે બિંદુએ કેન્દ્રિત થાય તે બિંદુને મુખ્ય કેન્દ્ર કહે છે. મેં કહ્યું અગાઉ એ પ્રમાણે આપણે પુનરાવર્તન કરીશું માત્ર એક મિનિટમાં તમામ વ્યાખ્યાઓ, અને તમને આવડશે, તમે સાથે બોલવાનો પ્રયત્ન પણ કરશો. જોઈએ ત્યાર પછી કેન્દ્ર લંબાઈ, ઈઝી, જે આપણે જાણીએ છીએ એનું એક અંતર કેવું છે, તો કઈ કઈ રીતે કહી શકાય? સિમ્પલ. તો ગોલીય અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચેનું અંતર, ગોલીય અરીસાના ધ્રુવથી મુખ્ય કેન્દ્ર સુધીના અંતરને, ગોલીય અરીસાના ધ્રુવ મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ કહે. શું કહે છે મિત્રો? કેન્દ્ર લંબાઈ. છેલ્લી વ્યાખ્યા છે દર્પણ મુખ. ગુજરાતી માણસ છીએ આપણને, એટલે આપણને દર્પણ શબ્દ તો સહજતાથી સમજાઈ જાય, અને એમાંય પાછું એનું મુખ, એનો જે આગળનો ભાગ આપણને દેખાય, દર્પણનું મુખ. શું કહ્યું છે કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીની, ગોલીય અરીસાની પરાવર્તક સપાટીની વર્તુળાકાર ધારનો વ્યાસ, આ વર્તુળાકાર ધારનો આ વ્યાસ જેને આપણે કહીશું દર્પણનું મુખ, એટલે કે દર્પણ મુખ. બે મુદ્દા આપણે લીધા છે, પણ એ બંને મુદ્દા આગળના પ્રશ્નો માટે બહુ જ મહત્વના છે મિત્રો, કારણ કે અરીસા વડે રચાતા પ્રતિબિંબો આપણે જોઈશું, એની આકૃતિ, પ્રતિબિંબના આધારે આપણે એમ કહેવાય કે કેટલાક સૂત્ર, મોટવણી, એના સૂત્ર. જો આ વસ્તુ બરાબર ધ્યાન પર લઈને આગળ વધ્યા મિત્રો, તો અરીસાને લગતો આગળનો ભાગ બહુ જ સહેલો છે. ફરીથી પુનરાવર્તન કરીએ, મેં કહ્યું એ પ્રમાણે હાજર છો? ઓકે, શરૂ કરીએ. ધ્રુવ, ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના મુખ્ય કેન્દ્રને ધ્રુવ કહે છે. ગોલીય અરીસો જે પોલા ગોળાના ભાગ રૂપે છે તેના કેન્દ્રને વક્રતા કેન્દ્ર કહે છે. ગોલીય અરીસો જે પોલા ગોળાના ભાગ રૂપે છે તેની ત્રિજ્યાને વક્રતા ત્રિજ્યા કહે છે. ગોલીય અરીસાના વક્રતા કેન્દ્ર અને ધ્રુવમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે. મુખ્ય કેન્દ્ર જોઈએ તો મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો પરાવર્તન પામી, મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો પરાવર્તન પામી મુખ્ય અક્ષ પર જે બિંદુએ કેન્દ્રિત થાય તે બિંદુને મુખ્ય કેન્દ્ર કહે છે. અને અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ. અને છેલ્લે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના વર્તુળાકાર ધારના વ્યાસને દર્પણ મુખ કહે છે. મિત્રો, પ્રકરણ 10 નો આ બીજો ભાગ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આશા રાખું કે તમને આ ભાગ બહુ જ પસંદ આવ્યો હશે અને નજીકના ભવિષ્યમાં આપણે ફરીથી નવા ભાગ સાથે મળીશું. આજે જ જો તમે નવા છો, આજે જ આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો.